એટલે આ તો છોકરા હાથે બોરા લઈ દો થોડા, રોટલા બીજા ખાઈને પાછા આવું. એટલે ઘડી ઘરે જઈને આવ હડે તાન. બોરા મારે છે પાછા છે ને આપણા આપણો જમાનો રહે સિઝન, કોઈને પગ નહીં મેલા તો એક બોરું કોઈ નહીં તોડા દીધું. આ છોકરા હાથું આટલા લઈ જાઉં તો મારા છોકરું એને ખાવા ના દઉં કોઈ દાડો.
આપણા કાકો આજ તો આવતા હશે પીન ફૂલ.
આ તો બોરોનો આડો કરવો છે હો.
આડો ગયો લબડી જવાનું હેલીફેર તો.
લો હમણાં તો ઘરે પહોંચાય ને છોકરો હમણાં ચીડ થાય. કાકા 5 રૂપિયા લાવ. અલ્યા નેટ 20 રૂપિયાનું તો પીધું છે, 5 રૂપિયા લાવ. આજે તો એની પથારી ફેરવી નાખો. આજે ઘરે જવા દે ખાલી. આજ જો કોઈ ટણી પણી કરીને એક બાજુ પેલું શેઠ મળ્યું છે તો એ લોહી પી જાય, પથારી ફેરવી નાખે છે. હમણાં છોકરાએ મારી પથારી ફેરવી નાખી. આજ કોઈ બોલવા દે દોરો, આજની એની વાત છે. આજ ઘરે જવા દે. ઓય અમારે ઘરના ઠકાણા નહીં, મને નોતા નોતા આડા કોઈ હેઠળ પડશે. હમણાં આવશે. થોડું આજ તો ઓવરલોડ થઈ ગયું છે. હમણાં આવશે. બસ
એ કાકો આયા એટલે બોરોનો આપણે નહીં કહેવાનું. હેડી લે, હેડકી હેડકી હેડી.
લે બેસકી શું યાર બોર.
આપણે પણ કાકાને કહેવાનું નહીં.
વળ્યો વળ્યો આયો જો બેટું આઈ બે બે.
હવે જો કાકો તો ચો પીને આયા છી.
કાકા
એ તું હું બોલો લે, આમ શું બોલ્યો?
એટલે આ કે લે બોરો નહીં આપણે જાણ નહીં.
જો બોરો બોરો ને આમ કંટાળી ના આવ્યું, સુખ શાંતિથી ઘરે બેહવાનું અને કામ કરવાનું, ભણવાનું અને ખાવાનું. તો આપણે તો ચોક ખોમી છે યાર, કોઈ તને ખબર તો છે. તાર કાકો તને મોજ કરાવે છે.
ના, અમારે બોરો ખાવા જ જવાનું છે. ના, બોરો ખાવા જ
લે ઓને હમણાં બોરો ના હાટે લેબુ ખવડાવીશ તું. લ્યા બોરો ના ખવાય અને આપણે બોયડી ચો છે હવે આટલા નજીક
ના ભાઈ, અમારે તો બોરો ખાવા જ છે. ના
ખાવ જ છે એમ જ બોરો. લે સમજી જો, નહીં ખાવા યાર, બોરો રહેવા દો ને ખોટા યાર. કોક આપણે કોકની બોયડી જ અને કોક આપણે કે હોય મારું ઠકાણું નહીં ઉભું રહેવાનું. તમે જોવો જ ખરા યાર, હાલત તો જુઓ. લે મારા છોકરા થઈને યાર આવું તમે કોમ કરો છો. આવા
ના બોરા ખાઓ એટલે ખાઓ.
ના ભાઈ, અમારે તો ખાવાનું ખાવાનું ખાવાનું.
હેડો તને તમને બોરો ખવડાવું. હેડો હેડો મારા બોરો ખાવા આમ તાકો પડ્યા એકદમ સેક્યુર રહેજો.
હેડો હેડો હેડ. હા,
સેક્યુર સેક્યુર એટલે સમજ્યા ને, ચેતન રહેજો હો.
સારું કાકા, સારું કાકા.
નક્કી કરધણ એમ તાકો આપણું કોઈ ઠકાણું નહીં, આપણને તો કોઈક લેવાય આવશે. પણ જો તમે ભાજી ગયા ને તો તમારો સાહેબ રહ્યો ને એ મને આવીને એમ કહે કે તમે છોકરો ભણવા નહીં દેતા ના ખોટી ખોટી રીતે હેરાન કરો છો ઘરે. શું કીધું?
તમે હેડો ને, તમારે ઉભું રહેવાની વખત નહીં.
માપમાં રાખી, માપમાં રાખી. અલે આ જો ઓન આઈડિયા નહીં, આટલો તો તાકાત વાળો મારો છોકરો છે, ઓન આઈડિયા નહીં ભય પડતું થયું. જો હું થાય એટલે હું થાય
એ કાકા ઓના લીધે મું પડ્યો.
તમને હજુ બટી અડી નહીં એટલે તમે પડ્યા છો. અડશે દાડે ખબર પડશે કે
હેડો કાકા, હવે બોરો ખાવા વાત કરો, દે દે કરો ચાના.
એ ઠેકણા માપમાં રહેજો, માપમાં રહેજે. તું હજુ મને ઓળખતો નહીં પાવ, માપમાં રહેજે. તારા કાકો પાવ તો હજુ ગટુ છે એમ ના સમજતો કે ગટુ કોઈ નહીં કરે. તમને હમણાંથી મેં
ગટુ હવે જોડી લીધો આ ચારે.
થાકલા બંધ થાકી, એક વાર કીધું બંધ થાકી.
આય
આમ થાકો અહીંયા આપણે જશે ને પાવ કરતણી જો ને હાવ હાવ એટલે હાવ ના શરમો છે. રિયાના છોકરાને એ બોરો નહીં ખાવા જતો ને આજ હું તમે આજ તો મને આડો કર્યો છે ને એટલે લઈને તમને જોઉં છું.
એ કાકા, ઓછો વજન આલો, ઓછો ભાજી જા અમી.
એટલે પણ તમે ચો ભાઈ જાઓ, હજુ તો ભાગેવડા થયા નહીં, ભાઈ જાઓ. તાકો ઈ ધણી એમ છોકરાને બોરો નહીં ખાવા જતો, આ તો હું તમને લઈને હેડ્યો છું. રેડી બટી? તો કોઈ બેદરકારી ના કરતા, નકર તમને કીધું ને કે આ ધણી નહીં હારો બોયડી આવી ગયું. જો તમે અલ્યા એ ભાદરો લે મારા ઓછા જો ભાળી આવી.
એ આજ તો કાકે કેટલા દાડે બોયડી બતાવી છે. ઓમ તો કાકો બાવળી નહીં બતાવતા. આજ તો હું બધા બોરા લઈ જઈશ.
અને એ પણ આપણા ઘરના પાસે જ છે બોયડી, આપણે તો રોજ આવશું ખાવા. હો
એ બટી પાસે છે, પાસે કરી આગળ હઠ હઠ આવતા રહો, નહીં કોઈ તમાર બાની હોય તો આવતા રહ્યા તમે ખાવા.
એ કાકા, આવો આવો.
કાકા ઘરે ખાવા દો, અમે તો હાલ તરત આયા જ છો.
કરી કરીને તો કંટાળી ગયા તે. આ બુનાઈ લાકડા ફાળા મન મેલવા છે. એટલે આ ક્યાં છે બોર ખાવા વાળા? આ દારૂડિયા છે મારા છે, દારૂડિયા ખાવા દે, અમને નહીં ખાવા દેતા. આજ તો બાબુ ભાઈ કેવું છે કે અમને ખાવા નહીં દેતા, દારૂડિયા ખાવા દેવા. અમે શું એવા ગુના કર્યા છે? ઈરે અમે તો કોઈક દાડો કોમે આવશે ને ઈ શું કોમ આવશે દારૂડિયા? લાય જવા દે મને તો હવે ઈ ઘરે.
લે એ કાકો તો દેખાતાય નહીં. આનું હોય કીધું તું ને કાકા કે કટણી કોઈ હારા નહીં, હેડો ન કે ગયા.
લે ઉભા રહેજો, હું તમારા જોડે જ આવતો હતો.
ઓ ચમ
એટલે તમે મને કોઈ દાડો બોરો ખાવા દેવો?
ના રે, પણ હું કોઈને નહીં ખાવા જતો, મારે બોયડી બોરા વેચવા માટે મેં રાખું છું.
ચાલ ચોખણ જો તમે
હું ખાવા જતો, હવે બોઈ જાઉં છું વર રાખવા.
તો અમે તો કઈ તમને કોઈક દાડો નહીં ખાવા દેતા. પેલા શીખર પેલા દારૂડિયો રહ્યો ને પેલો ગટુ, ઈન બેન બે છોકરા તૈણે મારા વર્ષે બોરો ખાવા ઢૂક્યા હતા.
જ્યો. હા તો ના મેલું આજ તો.
दुश्मन ना करे वो हमने काम किया है और हमारे दोस्त ने हमको गद्दार किया है। બટી હેડો હેડો હવે હેડો.
હા આયા આયા.
ઓહો બાબુ ભાઈ તમે આવો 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 આવો.
હા અમિત કાયમ આવે, તમે ચમ આયા હોય આજ?
અમે લે આ છોકરા મારા બેટા આડો કર્યો તો બોળા ખાવા જાવ કા
હા તો બોરા ખાવા નહીં રાખ્યા આજે પાછા.
તો તને શું તને કે પેશન ખોણ કરવા રાખ્યા છે?
ફેશન કોણ નહીં, આ તો માર્કેટમાં આપણો એક નંબર ચાલે. તો આ ડાળું મેલ તો ભાઈ પેલા આમાં કાવ તારો બોરો નહીં નહીં અડવાનું, બોરો ગડી દે
એટલે પણ પેલા છોકરા લે પેલી ખણી એકલો બોરા ખાઈ યાર, પેલી ખાણ
ચોકણ. તો હમણાં શું કહું એટલે કોઈ
જતા રહે, જતા રહે, તમને પાળીને તોડી ઉડ્યો છે.
તો તમે તો આ તો કોણ ટલ્લી હતા એટલે હવે પડ્યા રહ્યા છો. એ
તલ્લીની વાત નહીં, તલ્લીની વાત નહીં માર ભાઈ, એમાં કેવું હતું યાર ખબર છે?
અલા ચાલો ભાઈ તું હેઠો બે જા, હું હેઠો બે જાઉં, ખોટું મારા નુકસાન આવે યાર.
આ ભાજી નાખ્યો હચ્યો અમુક કરી છે મને.
તો તમને પગ નહીં આલ્યા કોઈ? હાથ કરો, હાથ પગ નહીં આલ્યા ભગવાન.
તો પછી તો આખો દાડો હોય ને બેસી રહું છું. તું બોરા ખાવા છે મારે પેલા એ વાત કર.
અલે આ બોરું ખાવા દે ને આટલું.
એટલે આ બોરું ખાવા દે નહીં વાલા તું.
ઓહો, તમે તો હાવ ખેલે યાર, ચકરી છો.
ઓલાઈન તું ઓલાઈન બોરા ખાવા.
કોઈ વધન ના ખાવા દે કોઈ ને, અમારા છોકરા ઘણા લઈ ગયા છે.
હમણાં હું ઘરે આવું છું તો ના મેલું આજ તો.
ના મિલો એટલે યાર હવે નહીં આવું કોઈ દાડો.
આપણા બોરો માર્કેટમાં 70 રૂપિયા કિલો વેચાય, 70 રૂપિયા.
એ અમે તો ના પાડ્યું, તમે તાર 75 રૂપિયા વેખો કે.
હોય 70 રૂપિયા કિલો વેચાય. તમારે આબાન નહીં, હું મારા છોકરાને નહીં ખાવા જતો એક બોરું.
હા હા,
હવે આ તો મને પેલો એક જણો મોણો ધચી ગયો કઈ દીધું ના કઈ હતા ઘડી તો તું કેટલાય ખાઈ જાવ હોય, પણ આ તો મને એક મારો પાડોશી થોડો ધચી ગયો ને મને વળી કઈ વાત થઈ ગઈ હું હટાયો.
હવે આ આયા જે કરવું એ કઈ નાખો. લે, શું કરશો તમે?
તું આમ ભાઈ હેડજી પેલા પેલા બોરા લાય, કેટલા વેણી લઈ ગયો છોકરાને પેલા બોરા લાય.
ના, તો બધા છોકરા થઈ ગયા, મારા પાસે કશું નહીં.
એટલે લાયકી લાયકી બોરા લાયકી બોરા લાયકી એકદમ કીધું નહીં મોના તો બોરા લાયકી
અરે તમે આ ખોટું ખોટું કરો હો યાર, આ ખોટું કરો તમે યાર, આ ખોટું કરો. મારી યાર યાર કોઈ દેવાય જ નહીં. આ જોત ખરા યાર, પ્લાસ્ટિકની બોડી જોવો તો માણસ છે.
પ્લાસ્ટિકની બોડી જેવો ને મેલી ભમાઈ.
પહેલી વાત તો મારી સામે માપે બોલવાનું, જુઓ તો મારે હવે માપે બોલવાનું, ચોખ્ખી વાત છે.
અરે એક તો ભાઈ મારી બોડીએ બોરા ખાઈ ગયો છે અને તો પાછો મને ધોલ મેલી જાય. મને માતાની શોખન ભમાઈ છો જતારો ન કહો.
ભમાવો લ્યો, આવો પાલ્યો, ભમાવો
લ્યો આ ઉભા ભમાવો અને ભમાઈ જ નહીં તો આટલા જો ગોત્યા નહીં દડો.
ભમાવો. એટલે તમારે જોવો તો મારા પાસે હતર હોય ને હતર જો, સમજ્યા
<laughs> No, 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 no.
ભાઈ?
ચાર નો કહું છું, ચાર નો કહું, રેવા દે રેવા દે.
તમે આ ખોટું કરો હો યાર મારી યાર તો.
ખોટું શું ખોટું? તમે મેલીશ તણે જા ભાઈ નીકળ.
अबे तेरे नाम का कुत्ता बुलाऊं और उसे मैं रोटी खिलाऊं, तू समझता क्या है मुझे?